પેટા ચૂંટણી જીત્યા વિસાવદરનો, એનો ડર તો એનામાં હતો જ. એટલે આ ડરનું જે વાવાઝોડું છે ને એ એણે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ ઉપર આ પ્રહાર કરીને બતાવ્યું છે કે અમે અંદરથી આટલા બધા ડરેલા છે. ચૈતરભાઈ જેવા લીડર કે જે ભ્રષ્ટાચારને બહાર પાડી રહ્યા છે, મનરેગામાં કૌભાંડ કરવાવાળી ભાજપ કોંગ્રેસને ખુલ્લી પાડી છે, અને શરમ આવી જોઈએ આ તંત્રને સંત્રને કે તમે ચૈતરભાઈને જેલમાં પૂરી રહ્યા છો. તો અહીંયા એણે જે જેલમાં પૂરવાનું કારસ્તાન કર્યું છે એ સાબિત કરે છે કે અરવિંદ કેજરીવાલજીથી ગુજરાતની સત્તા ડરી રહી છે. આમ આદમી પાર્ટીના એ તાકતવર નેતાઓ, એમએલએથી, અમારા નેતૃત્વથી ડરી રહી છે ભાજપ, અને એટલા માટે ચૈતરભાઈ ઉપર વારે વારે કેસ કરવામાં આવે છે. ચૈતરભાઈનો જે ડર છે ને, એનાથી જે ડરી રહી છે ને, એના કારણે એને જેલમાં બંધ કરી દેવામાં આવે છે. આ સ્પષ્ટ સાબિત થાય છે.
હવે જ્યારે વિસાવદરની ચૂંટણી હતી ત્યારે રેશમાબેન પટેલ ક્યાં હતા?
તમે એક જ સવાલ કર્યો છો.
એટલા માટે કહું છું, સાંભળો, એટલા માટે કહું છું કારણ કે રેશમાબેન પટેલ એક્ટિવ આમ આદમી પાર્ટીના એક્ટિવ કાર્યકર્તા છે. તેમ છતાં જ્યારે વિસાવદરની અંદર આ રેશમાબેનની ખોટ લાગી છે ખરી આમ આદમી પાર્ટીને?
જો કાર્યકર્તા અમારી પાર્ટીનો કોઈ પણ હોય ને, એ બધાને આશા જ હોય કે મજબૂતાઈથી કામ કરે. પણ ઓનેસ્ટલી કહું તો મારી તબિયત, મારું એક સર્જરી થઈ હતી, મારું તબિયત પણ સારી નહોતી, અને મેં જેટલું કામ કરી શકી હતી હું ઘરે બેસીને એટલું મેં કરેલું છે. અને આમ આદમી પાર્ટીને હંમેશા, કારણ કે વિસાવદરની જ્યારે વાત આવે ને ત્યારે હું ફ્લેશબેકમાં લઈ જવા માંગુ છું કે ભૂતકાળમાં થોડાક જાઉં કે જ્યારે ભૂપતભાઈ ભાગીને જતા રહ્યા, વંડી ટપીને જતા રહ્યા, ત્યારે અમે લોકો જ એને, હું જ એને જૂતું મારવા જઈ રહી હતી. સવારના ચાર વાગે પોલીસ મને પકડીને લઈ ગઈ. ત્યાં કેટલા બધા પત્રિકાઓ અમે બાટી છે, કાખમાં પત્રિકાઓ લઈને તડકામાં અમે ઘરે ઘરે જઈને પ્રસ્થાપિત કર્યું કે આમ આદમી પાર્ટી છે ને એ ખોટી નથી, આ એક વ્યક્તિ ખોટો છે. તો હું માનું છું કે જીતમાં મારો પણ ભાગીદાર છે અને એ જીતની ખુશી મને પણ એટલી જ છે જેટલી સૌને છે. એટલે હું હતી નહોતી એમાં પડવા કરતાં મને દિલમાં જે ખુશી છે ને એ ખુશી હું ગુજરાતની જનતાને વારે વારે કહી ચૂકી છું કે મારી પાર્ટી મોટી થાય, મારી પાર્ટીની તાકાત વધે ને હું ખુશ છું, કારણ કે ગુજરાતની તાકાત વધી રહી છે. આ ભ્રષ્ટાચારીઓ સામે જે લડવું છે ને એ તાકાત ઊભી થાય ને તો ગુજરાતની જનતાનું ભલું થાય, એટલા માટે જનતાના ભવિષ્ય માટે હું બહુ જ ખુશ છું.